ધોળે દિવસે એકાએક વીજળી આકાશમાંથી ત્રાટકે અથવા તો ભર બપોરે અણધારી મધરાત થઈ જાય એવી સન્માનનીય શ્રી વિજયભાઈ રૂપાણીની વિદાય છે. આ વિદાય એ આપણા સૌને માટે અણધારી, આકસ્મિક અને હૈયું વલોવનારી છે. એનું કારણ એ છે કે વિજયભાઈ પાસે એક વિશિષ્ટ વ્યક્તિત્વ હતું. એ એવી વ્યક્તિ હતા કે એ સાથે જ એમની આસપાસ એક સુંદર વાતાવરણ સતત ફરતું હોય. એમના ચહેરા પર હાસ્ય, અવાજમાં ઉમળકો, આમ આદમીની સુખાકારી માટે એમની સદૈવ ઝંખના અને કોઈ પણ સિદ્ધિ મેળવી હોય કે કોઈ પણ પદ પ્રાપ્ત કર્યું હોય તો પણ પોતાને સદાય કોમન મેન માનનારા અને કોમન મેનની ચિંતા કરનારા એ વિજયભાઈ હતા. આવી વ્યક્તિની વિદાય સાથે મારા ચિત્તમાં અનેક સ્મરણો જાગે છે અને જ્યારે એમનું જીવન જોઉં છું ત્યારે એમ લાગે છે કે એમના જીવનમાંથી પાંચ બાબતો સુંદર રીતે પ્રગટ થાય છે. એક છે સંવેદના, બીજી છે સંસ્કારિતા, ત્રીજી ક્ષમતા, સંકલ્પ અને સેવા. આ પાંચેય વસ્તુઓનો એક આખો ગુલદસ્તો જોઈએ અને ત્યારે એ વિજયભાઈનું વગમગતું જીવન, એની સુવાસ આપણે અનુભવી શકીએ. એમની સંવેદના તો કેવી! સામાન્ય રીતે માણસ શોકમાં ડૂબી જતો હોય છે, એમણે પોતાના પુત્રના અકાળ અવસાનના શોકને શ્લોકમાં બદલી નાખ્યો અને પોતાની અંગત વેદનાને એમ કહી શકાય કે સહુ કોઈના કલ્યાણમાં રૂપાંતરિત કરી. એ દિવસે એમણે નક્કી કર્યું કે હવે તેઓ એવા બાળકો માટે કામ કરશે કે જે ગરીબી અને લાચારીને કારણે જેનું બાળપણ છીનવાઈ ગયું છે, અને એમાંથી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના થઈ અને છેલ્લા ત્રણ દાયકાથી પણ વધુ આ ટ્રસ્ટ જે કાર્યરત છે અને કરે છે શું? ઝૂંપડપટ્ટીના બાળકોને માટે શિક્ષણની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા અને પૌષ્ટિક ભોજનની વ્યવસ્થા. અને એ માત્ર કોઈ એક દિવસ પૂરતું નહીં અથવા તો કોઈ વાર, પર્વ કે તહેવારના દિવસે જ નહીં, પણ ત્રણસો ને પાસઠ દિવસ વર્ષના એ આ બાળકોને સંભાળે છે. આવા છ સેન્ટરમાં ઓછામાં ઓછા બસો પચાસથી વધારે ઝૂંપડપટ્ટીના બાળકો એ શિક્ષણ અને એની સાથોસાથ જીવન મેળવે છે. અને આથી જ એમ કહી શકીએ કે વિજયભાઈમાં પોતે જે સંકલ્પ કરે એને સિદ્ધ કરવાની ભારે દ્રઢતા હતી. છેલ્લા દસ બાર વર્ષથી એ જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ ચલાવતા અને એમાં મ્યુનિસિપલ સ્કૂલમાં દર વર્ષે પંદરથી વીસ બાળકોને પસંદ કરીને શહેરની ઉત્તમ ગણાતી સ્કૂલમાં એને પ્રવેશ આપવો. એક સામાન્ય બાળક, એક ગરીબ બાળક જેને કોઈ સામાન્ય સ્કૂલમાં પણ એડમિશન મેળવવું મુશ્કેલ હોય, એને શહેરની ઉત્તમ સ્કૂલમાં પ્રવેશ આપવો, એને પાઠ્યપુસ્તકો આપવા, એને ટ્યુશન ફી આપવી, જરૂર પડે તો એને મેડિકલ સહાય આપવી અને આમ સાતમા વર્ગથી બારમા વર્ગ સુધીના વિદ્યાર્થીઓની જવાબદારી એ સંભાળતા. આપને આશ્ચર્ય થશે કે આ રીતે જે વિદ્યાર્થીઓ તૈયાર થયા એમાંથી આજે તો લગભગ એકસો જેટલા વિદ્યાર્થીઓ કોઈ ડૉક્ટર બન્યા છે, કોઈ એન્જિનિયર બન્યા છે, કોઈ ઇન્ફોસિસમાં કામ કરી રહ્યા છે. એટલે એમ કહી શકાય કે ગાંધીજીને આપણે યાદ કરીએ અને એમણે કહ્યું હતું કે વિદ્યાર્થીનો બાલ્યકાળ એ સૌથી મહત્ત્વનો સમય છે, એ સમયે મળેલું જ્ઞાન એ ક્યારેય ભૂલતો નથી, એ બાલ્યકાળ એને સુધારવા માટેનો પ્રયત્ન કરે છે. અને ત્યારે એ એમની એક વિશેષતા એ આ છે. એમની બીજી વાત એ એમની સંસ્કાર પરાયણતા, અત્યંત ધાર્મિક વૃત્તિ. પર્વાધિરાજ પર્યુષણ હોય ત્યારે એ લીલોતરીનો પણ ત્યાગ કરતા, પ્રવાસમાં હોય તો પણ એ લીલોતરી રહે નહીં. એ સરસ મજાની રીતે પ્રતિક્રમણ કરી શકતા અને ગમે તેટલા વ્યસ્ત હોય તો પણ એ પ્રતિક્રમણ ક્યારેય ચૂકતા નહીં. એમને એમના પત્ની અંજલિબેનનો એક મહત્ત્વનો સાથ મળ્યો. એમ કહેવાય છે ને કે સો પુરુષો ભેગા થાય તો મંડળી ઊભી થઈ શકે, પણ ઘર તો સ્ત્રી વડે જ ઊભું થાય છે. અને ત્યારે વિજયભાઈની એ જૈન ધર્મની ભાવનાઓના મૂળમાં તપાસ કરીએ તો એમના માતુશ્રી મયાબેનના જીવનનો પ્રભાવ છે. એ જ સંસ્કારિતા એમણે એમના જીવનમાં ચોવીસ વર્ષની વયે જાહેર જીવનનું કામ શરૂ કર્યું ત્યારથી એ આપણે જોઈ શકીએ છીએ. એમને પદ મળે, પ્રતિષ્ઠા મળે, પણ સૌથી વધારે મહત્ત્વનું તો એ જેને માનતા એ એ હતું કે મને નાનામાં નાના કોઈ અદના કાર્યકરનો, કોઈ સામાન્ય માનવીનો સ્નેહ મળે. આમ વહીવટકાર કુશળ, વક્તા પણ કુશળ, પણ સાથોસાથ ભારોભાર વિનમ્રતા અને સૌજન્ય એક પ્રવક્તાના રૂપમાં પણ એ હંમેશા જોવા મળતું અને એને કારણે છેક છેવાડાનો કાર્યકર પણ એમને પ્રેમથી મળી શકતો. ક્યારેક આપણે મળવા જઈએ ત્યારે ખબર પડે કે ખેડૂતોના સંમેલનની વચ્ચે બેઠા છે, અથવા તો ક્યારેક ખ્યાલ આવે કે શ્રમયોગીના કલ્યાણ મેળામાં કામ કરી રહ્યા છે.
એમની જે સંકલ્પ સિદ્ધિ, વાદળ અને વાવાઝોડા સહન કર્યા વિના મેઘધનુષ આપણે રચી શકતા નથી. એમનો સંકલ્પ કેવો જબરો! જયપ્રકાશ નારાયણ પ્રેરિત ભ્રષ્ટાચારના વિરોધમાં છાત્ર સંઘર્ષ સમિતિના નેજા હેઠળ એમણે આંદોલનમાં નેતૃત્વ પૂરું પાડ્યું. પ્રબળ ઈચ્છાશક્તિ પોતાની કામે લગાડી અને એ વખતે જ્યારે એમને મતાધિકાર પણ નહોતો મળ્યો એવી નાની વયે વિજયભાઈને મીસા હેઠળ કારાવાસમાં પૂરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી પરિષદના આગેવાન તરીકે, રાજકોટના મેયર તરીકે, ભાજપના મંત્રી કે પ્રવક્તા તરીકે, રાજ્યસભાના સંસદ તરીકે, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે, મુખ્યપ્રધાન તરીકે કે પછી પંજાબનો કાર્યભાર સંભાળતા પ્રભારી તરીકે, આ પ્રત્યેક જગ્યાએ એમની પાસેથી એક નિષ્ઠા જોવા મળે, મહેનત જોવા મળે અને સંકલ્પ શક્તિ જોવા મળે. રાજકોટના ચિમનભાઈ શુક્લ પાર્લામેન્ટના સભ્ય હતા. વિજયભાઈ પાર્લામેન્ટ જોવા ગયા ત્યારે નિર્ધાર કર્યો કે એકવાર હું અહીંયા આવીને રહીશ અને તેઓ રાજ્યસભાના સભ્ય તરીકે ગયા. એમની આ સંકલ્પ શક્તિને કારણે એ તત્કાળ નિર્ણય લઈ શકે અને એમના નિર્ણયોને કારણે કોઈ પણ વ્યક્તિ પોતાનો પ્રશ્ન લઈને આવતા તો એને સુંદર રીતે સમજાવતા. પોતાને કદાચ એમ લાગે કે આ શક્ય નથી તો એને પ્રેમથી ના પાડતા. આમ એમના વિચારોમાં પારદર્શકતા હતી જેવી એમના વ્યક્તિત્વમાં પારદર્શકતા હતી. હકીકત પણ એ છે ને કે સાચું બોલ્યાનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે શું બોલ્યા હતા તે યાદ રાખવું પડતું નથી. એમની ક્ષમતાનું સ્મરણ કરીએ, એક વિલક્ષણ આનંદમાં હોય, શોકમાં હોય, પણ એક અત્યંત સ્વસ્થતા એમની પાસેથી જોવા મળે. અને જ્યારે એમના પુત્રનું અવસાન થયું, અણધાર્યું અવસાન થયું, અકસ્માતમાં, અણધાર્યા અકસ્માતમાં એ ચાલ્યો ગયો, ત્યારે આખા કુટુંબ અને તેઓ ઊંડા આઘાતમાં સરી પડ્યા હતા. પરંતુ એ સમયે આધ્યાત્મિકતાનો સહારો લીધો અને એમણે એક પોતાના જીવનમાં ક્ષમતાનું એક ઉત્તમ ઉદાહરણ આપ્યું. એટલે હંમેશા અમે સૌએ જોયું છે કે કપરામાં કપરી પરિસ્થિતિ હોય કે વિજયના ઉલ્લાસની ઉછળતી ઘડી હોય, પણ આ બંને પરિસ્થિતિમાં વિજયભાઈ તમને સમાન લાગે, એક ગીતાના સ્થિતપ્રજ્ઞની માફક જોવા મળે. અને એવી જ રીતે સેવા, એ હંમેશા કહેતા કે સેવા નજીકથી, આદર દૂરથી અને ત્યાગ અંદરથી કરો. અને સેવાની વાત કરીએ ત્યારે એ અદના કાર્યકરથી માંડીને રાજ્યના કુશળ રાજકર્તા તરીકે, અથવા તો જ્યારે પોતે એબીવીપીના જનરલ સેક્રેટરી હતા ત્યારે મને ખ્યાલ છે કે રસ્તા પર પણ સૂતા હતા, આવા એક કર્મઠ કાર્યકર હતા. અને આવા કર્મઠ કાર્યકરની જ્યારે છબી એક જોઈએ છીએ ત્યારે એમના જીવનની જે પાંચ બાબતો એનો આપણે આજે વિચાર કરીએ અને આપણે એટલું જ વિચારી શકીએ કે મૃત્યુ તો દેહના હોય છે, અમરપંથ છે આત્માનો. Institute of Jainology ભારત અને વિશ્વમાં જે કાર્યરત છે તે જે શિક્ષણ, કલા અને અધ્યાત્મનું કામ કરે છે, એના દ્વારા આજે આદરણીય શ્રી વિજયભાઈને આ અંજલિ આપતા અમે સૌ નતમસ્તકે એમના દિવ્ય આત્માને પ્રણામ કરીએ છીએ. નમસ્કાર.